આ મારું હારું મિસકોલ મારીને ફોન હું કા નહીં ઉપાડતી? એક વખત પાછો કરી જોવા દે. ઓ લાજો હા ફોન. અરે જાનુ, મિસકોલ મારીને ફોન હું કા નહીં ઉપાડતી તું? એવું છે એમ? કોણ તાર બાપુ આવી ગયેલો? અલી તું મારી વાત સાંભળ, થોડો સમય કાઢ નાખ અને થોડો સમય સંજોગો આવવા દે, પછી આપણે નાહી જઈશું. હા, જ્યારે ઉનાળો તો આવવા દે નજીક. કેવું એમ? મને થોડા પૈસા કમાઈને ભેગા કરવા દે, પછી આપણે ઉધળાઈ જઈએ ને એમ. તું ઉતાવળ નથી કરે, હમણાં ઉનાળો તો આવવા દે. હમણાં ટૂંકા દે શિયાળામાં નહીં મજા આવે એમ. તું એક ઉતાવળ ઘણી કરે. એ નેગાળ સારું જાનું, પછી તને ફોન કરું.
હું તને નેગાળ લાગુ છું? હે?
કોણ જાય?
અરે હું તો આજકાલ ભોંજડીઓ કરતો પૂરું નહીં ખબર તને?
કેવી ભોંજડ?
લે મને તો ભોંજડ નહીં ખબર નહીં.
અલ્યા અમે હોંડા મોણા રહ્યા બરોબર, અને અમે થોડી ભોંજણની ખબર પડે અમને.
હા,
પપ્પા, આપણે પેલી ભોંગેટ આવવાની હતી તે કર્યું નહીં.
અલ્યા બેટા તું ઉતાવળથી કરે.
ભોંજડ એટલે આ છેડેથી મોણા ભોંજડ છોરીની વાત લઈને જાય એટલે આ છેડે એને ભોંજડ કહેવાય.
ઓ
બસ મેં હું એકલો પડું એમ, એટલે એકલો અહીં વાત લઈને જઉં ને અહીંથી વાત અહીં લઈને જઉં.
તો કોની ભોંજડ લઈને જાય?
હું અહીંથી આપણે પેલા કાકડા ભાઈ છોરીની.
અલ્યા પેલી ભૂરી એમ કે એવું એમ?
હા એ હા
મારું હારું મારો લવથી પડાવી ખાઈ જવાનો જોણે. અલ્યા તે કોણ ભોંજડ તું કરે?
અહીં શેંગાભાઈના છો છોરાની.
એવું?
હા
આ પેલો શેંગો દોહો છે એ?
હા એના છોરાની.
એવું એમ?
હા
મારું હારું એવું છે એમ?
યાર અહીંયા થોડી ભોંજડો કરું હું. અમેરિકા દુબઈ એ બાજુ ભોંજડો બધી આપણું જ નામ લેવાનું તારે.
એવું છે એમ?
યાર ભોંજડો તો પાડ આમ લેણા જ પાડ તું ભોંજડિયાની.
સારું જા જા, ભોંજડ વાળી મગજની પથારી ફેરવે છે.
પણ તારે કોઈક એવું લફડું હોય તો મને કીજે, વાત કરજે, મેનો આપણે સોલ્વ કરી નાખશું.
ના ના, આપણું કોઈ લફરું નહીં.
પણ તારું ઓછામાં પતાવી દઈશું.
ના કશું નહીં, મારે કશું કરવાનું નહીં.
હે
મેં તું જા તારે ભોંજણનું કર.
ચાલ તે હું મારું મારા રસ્તે ને તું તારા રસ્તે.
તે હું તો મારા રસ્તે વાત જ કરું છું, પણ આ તો તું જતેલો એટલે મેં કીધું
યાર આમ તો આ કેવા મો કેવા મોણાની વાતે લાગી ગયેલો છે ને, મારે ભોંજરમાં હવારમાં ક્યાંનું નામ ખરાબ થાય એવું કામ કરે.
ના ના તું તારું કર જા.
તું ચાલ, તું તારું કામ કરે.
હા આવતી પાછી આ મારું હારું ભોંજડિયાને મારે પટાવવો પડશે. આ તો ભૂરીની ભોંજળ લઈને જુ એમ કે શેંગા ભાઈને તો ત્યારે હાલું ભોંજડિયાને કંઈક વીસ હજાર આલીને આ મોંઘું કેન્સલ કરાવવું પડશે, નહીં તો હાલું મારે દોરડે ટેંગાવાનો વારો આવે એવું કામ. આ લવ મેં હાલું દસ વર્ષ કર્યો નહીં કર્યો, આ મારે ભોંજડિયાને પટાવવો પડશે નહીં ચાલે. કાલ મને પાછો ભેગો થશે ને યો એટલે વાત બધી એને કરું. હા મારે ફોન કરવાનો હતો જાનું ને તે દી નથી કરવાનો. આલ્યા તું આવ નહીં ઉતરવાનો, હમણાં ભોંજડિયો આવશે રેડી. અને આમ ઘુઘર મના જેવો હોય મૂંગાઈ નથી બેહરે, નહીં પાછું આપણું કેન્સલ પડી જશે. એક તો આપણે છે ને ઉંમર લગભગ એંશી પંચ્યાસીની થઈ ગઈ રેડી, અને તઈ છોકરી છે ને લગભગ આમ હલકી ઉંમરની છે એમ કે, એટલે આ તો કેન્સલ થઈ જાય એવું કામ છે. અચ્છો અને આમ ચેમાઈને બેહી થી રહે, નહીં તો આપણું કેન્સલ પડી જશે.
હા, પણ પપ્પા કઈ ગોઠવો તમે.
આ આવે છે એમ તો પૂછ્યું, હજુ કેમ ખદરતો થી?
હમ. હા, હે પપ્પા, પણ આપણે આજે મોટર ચાલુ છે?
હા હા, લાઈટ છે ને આપણે.
આજે મંગળવાર છે પપ્પા.
આવ ઓ, આ
હું શંકાભાઈ, રામ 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 રામ.
હા સર.
ભોંજડી આવ્યો. રામ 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 રામ. બેહો બેહો.
કેમ મજામાં?
ઓ મજામાં. કઈ આવવામાં અગવડ?
હા હા. ના ના, કઈ અગવડ નહીં, રેલગાડી ફાસો ફાસ આવે ફાડી નાખે એમ.
ઓ તો તો સારું યાર.
ખેર બસ શાંતિ, બસ શાંતિ.
બોલ બીજું, શાંતિ છે ને? ડોડા હોડા કેવા છે?
દોડા તમારે બસ એમ છે. આ નાનો પડે, આટલા આટલા મોટા છે.
હમ.
ઓ તે તો લગભગ હો બેટા લેતો હો.
પપ્પા, મેં પોણે લેતા આવો. હા
ભોંજડી આવે પાણી હોણી પાવું પડશે ને.
હા,
લેતા લેતા.
તો મારી વાત સાંભળ, બસ શાંતિ છે હમણાં.
શું બીજું બધું એવું?
હા, તો પછી મકી કી કરી ગયા?
હો હો કરી.
હા, લો પાણી પી.
લેજો પોણે.
બસ બસ, પાણી જ નહીં પીવું મારે.
નહીં પીવું?
તમારે
નહીં નહીં, મારે દી લે, મૂકી દે હમણાં, મૂકી આવજા, હમણાં નથી પીવું.
મૂકી આવો, મૂકી આવો.
ભોંજડીઓ ના પાડે પછી આપણથી થોડી બે બખાયા લે. શું કેવું?
એ હું શેંગાભાઈ, આ તમારો જ છોરો?
હા, આ આપણો જ છોકરો છે, બસ આપણે આની જ ભોંજડ કરવાની છે.
ના હોય, આની જ ભોજન કરવાની છે એમ?
હા, તો કેવું તમને આમ લાગ્યું ભોંજડ મેં?
મને હે
આ છોકરો જોઈ લો, પછી પાછળથી ડખો નહીં આવવા જોઈએ.
દખો બિલકુલ નહીં આવે, પણ કશું વાપરે વાપરે છે? કશું નહીં વાપરતો?
ના.
કશું વાપરતા નહીં યાર, કઈ નહીં.
હે, આમ બોલો હોલવાનું રેડી?
બોલો હલોનું કમ્પ્લીટ. હો, તમારે આગળ તો કેવું હમણાં પાણી લઈ આવ્યા બધું પાધું ને તમને.
સરસ સરસ, બરાબર બરાબર.
તમે તો ભલે નહીં પીધું પણ પાણી તો લાવ્યા ને.
ના ના ના, વાત વાળા
હા, તો આપણે ત્યાં છોકરીવાળા શું કહેવા માંગે છે?
છોકરી વાળા તો પાકું છે. આપણે કીએ આપણે ભોંજર કરી એટલે કોઈ દિન પાછી નહીં પડે.
હા તો બરાબર.
હું કહ્યું શેંગાભાઈ, તમારે ઓળખો જ છો મને, કેટલા વર્ષથી હું ભોંજર કરું,
અરે તમે તો આખા ગામમાં બાકી તમારો તો આમ નામ રોશન હો ભોંજળમાં તો.
નામ રોશન થઈ ગયું ને એમ.
બાકી તમે, હા, તમે ભોંજળ કરો એટલે બાકી પાછે પોને પડતી જ નથી.
યાર આપણે મૂછ કોઈ નેસી નહીં ઉતરે, ઊંચી ચડે યાર.
ના ના, એવી વાત જ નહીં કરવાની, મૂછ આપણી ન્યાસી ઉતરે.
હા હા, બોલો બોલો.
તે હું શું કહું? હા, આપણે આપણે વાત અહીં નક્કી કરી લઈએ, પછી ત્યાં જવાનું, છોકરીને ભાળવાનું હાળવાનું બધું નક્કી કરવું પડશે ને.
તે આપણે કે ગમે? હા હા, કરી લઈએ એટલે. હા, એ બધું છોરાને બતાડવું પડે ને પાછું. આપણે આપણે કરેલું ચાલે ને, આ છોરો છોરીને બતાડવો પડે, રિવાજ થઈ ગયો એવો.
હા, તો બેટા સાંભળ મારી વાત.
હા બોલો.
આ ભોંજડીઓ કે છે બરોબર, અને પછી કઈ લગ્ન કર્યા પછી આડાઅવળા નખરા કર્યા તો હું ન્યાસી નાડે જોતરે બોંધીને લટકાવીને કેરોસીન છોટીને માસી ખોર દે.
હા હા હા
બરાબર છે.
રેડી?
પપ્પા, પણ મારા બૈરું આવજો પછી હું કરા, હું બીજો આડા લફડા કરું.
હા એમ તો મારી વાત સાંભળ.
હા
એટલે હમણાં લગ્નના ખર્ચા આપણું પોહાતા નથી.
હા, એ વાત છે પપ્પા.
હા, એટલે હમણાં ખેતરો બધો ગીરવે મેલ દેવું પડે.
હમ.
હે શંકરભાઈ, તમારો છોરો આ એમ જ બોલે, એ તે તે એમ કરીને બોલે
હા, આ મારો સોરો છે પણ ઘુઘર મના જેવો છે. મને હું ઘણો સમજાવું પણ કઈ મસ્ત, એટલે ગરીબ છે એમ.
એવું છે એમ? ગરીબ, હા હા, પણ ગરીબ.
હા, એટલો ગરીબ છે એમ.
ના ના, પણ ધંધો પણ ધંધો બંધો હું શું કરે છે?
અલ્યા ધંધામાં તો તું વાત રેવા દે, શેન્ટિંગમાં જતો રે, બસ ખીલ્યો જ સીધ્યો કરે.
હું વાત કરે એટલો અરે ખીલે સીધો કરો કારીગર થોડું કઈ.
તે કારીગર નહીં તે શું કહેવાય?
અરે એ તો મજૂરમાં જ કહેવાય.
હું તો ભૂલી જ ગયો હતો. ખરા ખરા પેલી ફરમાને હતોડીએ હતોડીએ ખીલ્યો મારે.
અરે અને તો મારા છોરી બારમું ભણલી છે, તમે વિચાર કરો. હવે કોલેજ કરે એમ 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 એ અને બીએસ પાસ કરી નાખ્યું. તો હું શું કહું શંકાભાઈ, તો આપણે ચાર પાંચ મોણા બેણી અમને પાકું કરી નાખીએ, છોરો છોરો બતાડીને આપણે પછી આપણે વાળી કરીએ.
હા બોલો. હા એ તો આપણા વાળે કરવું પડશે.
હા એમ
તે તું ઘરે જઈને મને ફોન કર, બધું કમ્પ્લીટ.
તો હું હા તે ઘેર જઈને ફોન કરું. અમે તો મારા ભૂંડરા ઘણા આવે છે ને, બધા ડોળા વોળા પાર બધા ફૂલી ખાઈ જાય છે.
અલ્યા તું ભૂંડરાની વાતે રેવા દે, મારાથી હાઈ બટરના હવા ડોડા હતા પાર છોડો કાઢ નાખ્યો.
વાત જવા દે તું હું વાત કરો. પેલા વાળું એને રેક ખેપ કરી દેજે હો.
ખેપ તો એલા ઘણી કરી, પણ શું કરીએ કે રાતે ભૂંડરો આવે ને શું કરીએ કે ત્યારે.
એ વાત સાચી. સારું ચાલ તે હું.
મારી વાત સાંભળ,
હા બોલો.
કઈ બીજું હોય તો પેક હેકનું લો છો કે નહીં?
ના પેક એકનું હમણાં નથી ગોઠવતા, હમણાં પાકું કર્યા પછી ગોઠવીએ આપણે.
હા તો વાંધો હા પાકું. અને મારી વાત સાંભળ,
હા
તું મને ફોન કરજે અને છોરીવાળાને યસ થાય એટલે અમે ત્યાં બે પોસ મોણ આવીને છોરી છોરાને ગમાડી લઈએ અને પછી
હા હા વાંધો નહીં, ફોન કરું છું. ઓકે ઓકે હા એટલે પાકું કરી નાખી ટનાટન.
ઢોલકી હિંડોળો સડાવી દઈએ.
સારું તો ચાલો ચાલો, રોમ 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 તે રોમ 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 રોમ.
હો ચાલો, રામ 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 રામ.
હા
આવજો હો કે.
હો
અલ્યા મારી વાત સાંભળ, આ હું તો ભોંજડિયો બરોબર, અને અને વધારે માથાકૂટ નહીં કરવાની.
હા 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 પપ્પા.
અને પછી લોડ હોડ પડ્યો અને જો જમીન ગેરવે મેલવું પડશે બરોબર.
હા
આપણી કાંઈ રકમની મેં કશું નહીં.
તે પણ પપ્પા આપણે ત્યાં આટલી જ જમીન છે.
હા જમીન છે, પણ આમ તો હમણાં લોકીટોન હોકીટોન ઘરેણાં ને બધું ઘણું મોંઘું પડે ને બેટા.
તો પણ એટલું જ છે ને આપણે.
હા એટલું તો છે, પણ હા હા એટલું છે બસ.
હમ હમણાં લગ્ન કરે એટલું જ છે ને. બસ તે.
તે આ છે ને કાલે આપણે જવાનું છે અને છોરી છોરાને ગમાડ લેવાનું છે અને પછી તમારું પાકું કરી નાખીએ.
હમ હા
રેડી?
બસ રેડી બસ.
અને પછી આવો ને આવો બુહોન બુહોન નહીં રહેતો ને ધોઈ નાખી.
નહીં નહીં પપ્પા.
આ ભોંજડીઓ હારું મારી સેટિંગને વાત કરી નાખેલી છે, પણ ભોંજડીઓ ભોંજલ લઈને જો આમ કે તે વાટે ત્યાં હે સરકવાનો છે, એને આવા દે. આજે આજ આવી આવી મારી કન આવી ને એને હું ધોઈ જ નાખું. તું મારા સેટિંગનું મારે ક્યારનું ચાલે તે ખબર જ નહીં. ઓ ભંજડિયા ઊભી રહે,
હું છે હું છે હું છે હું છે બોલ બોલ બોલ. ચાલ મારા ઉતાવળ છે, મોડું થાય છે. ચાલ ચાલ બોલ બોલ તો ફટાફટ બોલ. હું કોમ તારો?
એટલે હોને ઉતાવળ છે.
અરે મારા પેલી ફોંજર પાકું કરી નાખ્યું મેં ત્યાર, ખબર નહીં તને શેંગાભાઈ તો જઈને.
હા એ તો ખરા, હું ભૂલી જ ગયો હતો કે મારી વાત સાંભળ,
હા
એ છોરીનું સેટિંગ મારે ચાલે છે.
નહીં હોય.
હા અને તું છે ને એ ભોંજનનું કેન્સલ કર.
અરે શું કર્યું તમે આ?
હા અને આ તો તને તો કહેવાનો હું તો ફોનમાં વાતો કરતી લો, પણ મેં કીધું કોઈક બીજી ભોંજડે છે, પણ આ તો મને આ સેટિંગે વાત કરી કે મારું મોંઘું નક્કી કરવાનું છે એમ મને કીધું તે.
અરે એટલે તે તો પેલા કાગડાભાઈ છોરીને પૂછ્યું એને શું વાત કરે?
હા એ આપણું સેટિંગ એ આમ થોની ચાળી વર્ષનો સેટિંગ હાંસવી રહ્યો છે હું તે.
કેટલા ચાળીસ વર્ષનો?
અને તું દસ હજાર તને આલું સમજી જાય છે કેમ?
દસ હજાર મેં નહીં સમજણ પડે. દસ હજાર તો મારા આમ હમણાં જ ખર્ચો થઈ જતો, વાત જવા દે તું.
તે કેટલા વીસ હજાર આલો તે કેટલા કેન્સલ કરી નાખે.
આવા જવાનું વીસ હજારમાં નહીં પોય, ચાળીસ કાલે તો હું પેલા વાળું કેન્સલ કરી નાખું.
હા તે તને ચાળી આલ દઈશું. રેડી?
પણ હાલો મારું નામ ખરાબ થશે એનું હું એમ.
અલ્યા નોમની વાત છોડાય, અમારો લવ અર્ધ વચ્ચે તૂટે એનું શું થાય?
એ વાત એ સાચી કે હાલો લવ કોઈને તોડાય નહીં.
તે લવ નહીં તોડાય નહીં તો તને હજી તારે અહીં જવાનું આવવાનું છે કે નહીં?
હા એ તો મારે કાયમ આવવા જવાનું.
નહીં તો તું મને ઓળખે છે ને, મેસી નાડે લટકાવીને ઓળે હેંકાવે આમ.
હા બરોબર બરોબર.
હા ચાળી તને પોકાવી દઉં છું ને પેલા શેંગા ભાઈ એમ કહેતો કે એના છોરાને ભંજન કરે.
હારું ને ચાળી કે હા હા એના છોરાને તે પણ ના પણ તું કેશ આલે છે કે પછી કેશ પાકો?
હા એને કીધી છે કે કેન્સલ હમણાં છોરી કેસ કેસ. હા પણ હમણાં અત્યારે નહીં મેં. હા હું પાછો ઘેર જઈને વ્યવસ્થા કરું ત્યારે વળી કે તને હું થોડો લઈને ઢૂકી રહું પૈસા.
ફોન ફોન કરજે હા પાછો.
ફોન કરું નહીં તને ડાયરેક્ટ ઘેર આવીને આલી જઈશું.
હા ડાયરેક્ટ.
હા અને આ ભોંજડ ભોંજડની વાત ભૂલી જજે નહીં તે ડાબા હાથ નહીં આલે ને દોત બધા બહાર પાડી દે.
અરે પણ એમ મેં નથી કહેતો, એટલી બધી દાદાગીરી નહીં કરે તો હું ભોંજર કરે પાછો.
હા ખરા હું ભૂલી જ ગયો હતો દાદાગીરી નહીં.
ત્યાર પછી તારે દબાઈને રહેવાનું, મારેથી હું કહું એટલું તારે માનવાનું, બરાબર છે?
હા હા બરાબર. હા હા ખરા હું ભૂલી જ ગયો હતો લા, પેલા ભૂલી ગયો હતો, સોરી.
નહીં તો હું ભોંજર પાછો કરી દે. સારું સારું ચાલ, તે હું મારા રસ્તે નીકળું.
હા હા નીકળ.
ચાલ આપણે પાકું પાકું કરી નાખું, બરાબર?
હા પાકું ચાલ કેન્સલ કરી નાખજે પાકું.
ચાલ હા હા કેન્સલ પાકું કરી નાખું.
હા તો સારું થયું ભોંજડીઓ બચી ગયો, નહીં તો આજે હું છે ને ડાબા હાથની તેને એવી પડતી બરાબરની ધોઈ નાખતો. મારું હારું પાછો મારી સેટિંગને કે હું ભોંજડ કરું ભોંજડ કરું. દસ વર્ષનો હું અમથો નહીં એને રીચાચો કરી આલ્યો ને કઈ દોણા વેચી વેચીને કઈ એ બધું કરી આલ્યું ને બંગડીઓ ને સોંદલા ને પાવડર લઈ આલ્યું છે. આ પછી કે હું શાંગા ભાઈ તો ભંજાડ કરું એમ કરતી હું સરકતી ને પાછી બસ મેં મારું તોડવા માંડી.